નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરમાં ધારાસભ્ય કુમારભાઈ કાનાણીના જન્મદિવસ નિમિત્તે મહારક્તદાન કેમ્પ અને લોક ડાયરો યોજાયા. સુરત શહેરના વરાછા 161 વિધાનસભા ક્ષેત્રના લોકપ્રિય ધારાસભ્ય કિશોર કાનાણી એટલે કે કુમાર સાહેબના 63મા જન્મદિવસ નિમિત્તે વિશાળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સુરત શહેરના મોટા વરાછામાં આવેલી ભડિયાદરા ફાર્મ ખાતે મહારક્તદાન કેમ્પ અને ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે નૂતન વર્ષાભિનંદન અને સ્નેહ મિલન કાર્યક્રમનો પણ ભાગ હતો. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય, કોર્પોરેટર અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઘણી જાતની સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ યોજાઈ, જેમાં લોક ડાયરાનું મહત્વપૂર્ણ સ્થાન હતું. આ લોક ડાયરામાં એક સાથે ગામડાઓના લોકો અને સમુદાયોના સભ્યોને ભાગ જોવા મળ્યો. કુમાર કાનાણીને તેમના 63મા જન્મદિવસની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે ઘણા લોકોએ તેમના પ્રદાન અને સમાજ સેવા માટે કુમાર કાનાણીના પ્રયાસો માટે પ્રશંસા વ્યક્ત કરી. લોક ડાયરો અને મહારક્તદાન કેમ્પની કાર્યસૂચિ, લોકકલાનું દર્શન અને આ કાર્યક્રમનો પરંપરાગત ઉદ્ધાર દેશભક્તિ અને યુવા પેઢી માટે પ્રેરણા તરીકે ઊભા રહ્યા.
આજે વરાછા વિધાનસભાનો સ્નેહ મિલન સમારોહ છે, સાથે સાથે મારો જન્મદિવસ પણ છે. એટલે કાર્યકર્તાનો ઉત્સાહ હતો કે સ્નેહ મિલનની સાથે જન્મદિવસ પણ ઉજવાય. તો આજે મારા કાર્યકર્તાઓ, શુભેચ્છકો અને વરાછાની જનતાએ સાથે મળીને એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેમાં અનેક પ્રકારના કાર્યક્રમો, રક્તદાન શિબિર છે, ડાયરો છે અને જમણવાર પણ છે, ભોજન પણ છે. તો આજે વરાછા રોડની સૌ નાગરિકો સાથે, શુભેચ્છક મિત્રો સાથે અને સૌ આગેવાનો સાથે અમે સ્નેહ મિલન સમારોહની અંદર સાથે મળીને ભોજન લઈશું, ડાયરાની મોજ માણીશું અને મારા જન્મદિવસ નિમિત્તે આજે બંને કાર્યક્રમ થઈ રહ્યા છે. મને ખૂબ જ આનંદ અને ગૌરવની લાગણી અનુભવું.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.